હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. ભાઈ કેમ છો બધા? મજામાં રહેશો? તો આજે ફ્રી છે અમારા નાના એવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આપણે અમને બે દિવસ કંઈ નવરાઈ નથી એટલે કંઈ વિડીયો નહોતા મૂકતા. અને ભાઈ આજે પાછો ટાઈમ મળી ગયો છે તો અત્યારમાં જવાનું છે આપણે થોડુંક બહાર ગામ જવાનું છે, એટલે કીધું લાવો થોડોક વ્લોગ ઉતારી લેવી. ને અમારા જીએનસી બેન તૈયાર થઈ ગયા છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. છાંટા તો પડે જ છે પણ આમાં તમારે નહીં દેખાતું હોય, કોક કોક છાંટા પડે છે અને બહુ એટલે વરસાદ આવે એવું તો છે જ. અમારે જેએનસી બેન જો અહીં તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે?
લુગડા લેવા જવાનું.
હે?
લુગડા.
હા ભાઈ કપડાં લેવા જવાનું છે અમારે જેએનસી હાટું અને એની મમ્મી હાટું, બે હાટું જવાનું છે. મારે કાંઈ લેવાનું નથી કે ભાઈ મારા તો કેટલા છે પણ પહેરવાય નવરા નથી આવતી મારે. જો આને લેવાના છે કા?
હાલો જો જય માતાજી બધાને. ઘણા દિવસથી વ્લોગ આપણે ઉતાર્યો નતો તો આજ ચાલુ કર્યો છે અને આજ અમારે જો કપડાં લેવા જવાનું છે તો તૈયાર થઈ ગયા છે, તો હાલો હવે નીકળીએ આપણે.
બસ જવું જ છે.
તો હવે તૈયાર થઈ ગયા છે પછી શું વાર?
હા આજ તો પાછું કપડાં લેવાના ને હરખ નો હમાતો હોય ને કા?
તો તમારે નથી લેવાના?
મારે લેવાના નથી પણ તમારે લેવાના છે. મારે તો છે ભાઈ.
અમારે લેવાના છે એટલે કેવી છે. હાલો એમ.
જો અમારા જેએનસી બેન હાટું એક જોડે કપડાં સિલેક્ટ કર્યા છે અને જે બીજા લેવાના છે કા?
આમ આમ હા હજી લેવાના છે ને, એક જોડે આ લીધા છે હોતો.
કયા લીધા છે? ડાગલા વાળા ક્યાં અહીંયા છે? એક ટી શર્ટ.
હા એક ટી શર્ટ ને એક સડો બે અને એક આ કેપરી વાળા. કેવા લાગે છે?
મસ્ત લાગે કા જેએનસી?
આમ જો
હા લાગે ને? હે ગમે છે.
તને ગમે છે?
પૈસા દે દો એટલે બધું ગમે તને.
તમે દઈ દે, અમારે થોડા દેવાના હોય કઈ. હાલો જો કપડાં લેવા આવી ગયા છે અને જેન્સીન કપડાં લઈ લીધા છે ને મારે હાડી લેવાની છે પણ મને ગમતી નથી હો,
હા કેટલી બધી હારી તોય તો નથી ગમતી.
તોય મને નથી ગમતી.
જો બેને નીચે નાખી મને જો વાલ ફોટો હોય.
આ જો આમાંથી એક લીધી, આ બધી પડી ને એમાંથી એક પાસ કરી.
હા
આ બાજુ હોત જો ટીંગાઈશ કેવું તમને ગમે છે? આમાંથી મને નથી ગમતી.
ન ગમતી હોય ને તો એ લઈ લે.
તોય લઈ લો.
હા તો આ બધું સુપર જ છે જો. છે ને
તો આવી અને જો આવી લઈ લો, આવી 2000 વાળી લઈ લો તો થાય રે, એટલી બધી મોંઘી લેવાય.
કેવું લઈ લે. હા
હાલો જો કપડાં લઈ લીધા છે પણ હાડિયું તો ગમી નહીં, પણ તોય ત્રણ લીધી હો.
કેટલી?
ત્રણ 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 હાડિયું લીધી.
ત્રણ.
હા ના તો ગળદી બહુ હતી, કઈ અવાજ આવતો નતો. નાસ્તો કરવા ગયા નાય ગળદી હતી. ખમણ ખાધું, ભજીયા ત્રણ ભાતના ભજીયા ખાધા. તમને ભાવ્યું હતું કે નહીં?
એ નાસ્તો કરો ગયા ના મને મજા જ નથી આવી.
તો
એ બધી બીજ ભાતની બાસે જ આવી હતી એટલે કઈ મજા નથી આવી. અને અવાજ એટલો આવતો માથું ચડી ગયું છે આવું.
હાથ ચડી ગયા ને, પણ અવાજ જ એટલો આવતો હતો ના ટાઈમ જ ન આવ્યો વિડીયો ઉતારવાનો.
હા
હવે જો બહાર નીકળ્યા કીધું અડધે જઈને પછી વિડીયો ઉતારશું.
હવે હું માવો ખાઈ લઉં બરોબર.
હા માવો ખાઈ લો. હાલો જો તે માવો ખાઈ લીધો છે તો હવે હાલતા થઈ જાય. જેન્સી જો બેહી ગઈ છે અને હું હવે બેહી જા, મોટરસાયકલ ચાલુ કરો. હાલો હવે.
તો હાલો ફેમિલી હાલતા થઈ જાય અને હવે ઘરે જઈને મળીશું. ડાયરેક્ટ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો બધા. કાં જીએનસી?
ફેમિલી જો ઘરે આવી ગયા ને કે આવી ગયા અમારા મોટા બેન, એ ઠેઠ આંટો આવી ગયા છે, સાયથમ કરવા આવી ગયા છે બધા. જો જો આ બધા આવી ગયા છે અહીંયા. આ અમારા ભાણિયું છે,
રક્ષાબંધન નતા આવ્યા ને એટલે આજ વહેલા આવી ગયા છે.
ત્રણ ભાણિયું છે અમારે. આ સંદાસ નાની, આ એનથી મોટી અને આ એનથી મોટી.
એ તો વિડીયોમાં આવી ગયા છે એકવાર તો નહીં.
અમારે નહીં ભાઈ જાગી ગયા. કાંદીકુ કેમ છે, મજામાં? એ જે જાગ્યો છે એટલે કઈ બોલે નહીં. આ રક્ષાબંધનની રાખડી અત્યારે બાંધે બધાને કા
હા, અમને જો બાંધી હતી રાખડી, ભાભી રાખડી.
ભાઈ ભાઈ રાખડી બાંધી.
હા, એકે બાંધી, આ બીજા આજ રક્ષાબંધન નતા આવ્યા એટલે આજ આવ્યા, એટલે આજ કીધું બાંધી દો હવે.
જીએનસી બેન કાકી શું કે એ ફોનમાં ગીરી જાય છે. તું કપડા લાવી ફોન દેખાયા તારા? હે દેખાયા? તો ફેમિલી હવે જવું છે ગેસના બાટલા ભરાવા. એટલે બાટલા જો કમ્પ્લીટ કરી નાખ્યા છે બે. જો આ બે ગેસના બાટલા ભરાવાના છે, ગાડી લઈને જવાનું છે. અને આમાં જયદીપભાઈ કાંક પાણી ગીરી ગયું છે, પોતું લગાવે છે. તો હાલો ફટોફટ ગેસ ભરાવી પછી આગળ બ્લોગમાં મળ્યું. કાં જયદીપ? તો ફેમિલી જો હાલતા થઈ ગયા છે બાટલો ભરવા. અને ભાઈ અડધે પૂજ્યા ને કાંઈ કેવું છું ખબર તમને, પેટ્રોલ ખૂટી ગયું. જો ઝટકા મારે જોયું, મારે હે ને ઝટકા. હવે અહીંથી પંપ છે 4-5 કિલોમીટર છેટો અને પૂગે તો સારું, નકર અધવસાડે હું અને અમારા જયદીપભાઈને બેને રોકાવવું પડશે. કાં જયદીપ?
હા,
કેટલું છે પેટ્રોલ આમાં?
અડધો લીટર જેવું હશે.
અડધો લીટર જેવું નહીં પણ લીટર જેવું તો ફાઇનલ હશે, પણ પૂગી જાવ હવે એટલામાં તો હું એટલું તો એવરેજ આપે જ છે આપણી આ ગાડી. 22ની એવરેજ આપે છે ભાઈ, વેગેનર ગાડી છે આપણી, 22ની એવરેજ આપે છે એટલે પૂગી તો જાવી જ ને. અમારે જયદીપને ન ખબર પડે એટલે પૂગી જવું ધીમા ધીમા ટૂંકમાં, બીજું કાંઈ નહીં, હેરાન નહીં કરે. ભલે ને અડધો ફૂટો આમ મીણો ઝટકા મારવા. જો આ તમે રસ્તો આવો છે એટલે પૂગી તો જાય જ ને ભાઈ. હા જો સ્વિફ્ટ નવી લઈને આવો હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જો ગઈ ને નવી ગાડી લઈને, આપણે લેવાની જ છે પણ ટૂંક સમયમાં લઈશું. અત્યારે તો આપણી પાસે પૈસા નથી એટલે શું કરવું ભાઈ, નકર અમને લઈ આવત. પૈસા આવે પછી કાંઈક જોઈ વિચારવું કેમ થાય કેમ ન થાય એમ. હાલ હાલ બાટલો લઈ આમ હાલ. હાલો ભાઈ જો બાટલો ભરાવા પૂગી ગયા છે, એમાં બાટલો આપણે ગમે નહીં લેવાનો છે ફાઇનલ. હાલો પછી મળશું બરોબર, કેમ કે ભાઈ એમ શૂટિંગ ઉતારવા દે ન દે. કયો લેવો સી લે લે હાલ.
હા, લઈ લી.
હાલો જો શક્કરપારા બનાવવાની તૈયારીઓ થઈ ગઈ છે. લોટ બાંધી વાળો છે, સોયાબીને જો લોટ બાંધી દીધો. હવે ઈ બાંધે છે ઘઉંનો લોટ ને મારે રોટલી વણવાની છે અને આ સોડીને જો બિહાર્યું છે શક્કરપારા બનાવવા. બનાવી ઈ બનાવે જો,
જીએનસી તને આવડે છે? હે જયશ્રી બેન જો મસ્ત ફાવે.
એને આવડે છે, આને આવડે છે, એને બીજો બાજુ ગોતે. બે જો બે બાજુ થઈને બેસી ગયું છે. હવે એક બાજુ ગોતીને અને આને વણવા બેહવાનું છે. હવે
હે પિન્સી બેન તમને આવડે છે? તને શું આવડે?
આવડે ખરા ને? નો આવડે?
અમારે એ બેનને બધા કરતા સોલિડ આવડે છે એમ કહેવાય.
ઈ બેનને નથી આવડતા. તે કેમ?
હા.
હાલો હવે શક્કરપારા બનાવી નાખવી. હાલો જો શક્કરપારા અમારે તૈયાર થઈ ગયા છે. આમ રાખો તો ખરા, ફોન દેખાડતાય નથી.
હા, મસ્ત રહ્યો.
આખો ખાટલો ભરી નાખ્યો છે.
હા, ખાટલો ભરી નાખ્યો પૂરો.
હા, અને હવારમાં તળવાના છે. જો હવારમાં હાથીમ કરવા જવું છે એટલે વેટલા ઉઠીને અને રાંધી વાળવું છે, સેવડો બનાવી નાખવો છે અને શક્કરપારા તળ નાખવા છે. હવારમાં હાથીમ કરવા મારે જવું છે.
આજ પૈસા તો બને નહીં, સવારમાં રાંધ્યું છે, સવારમાં રાંધવાનું.
તે હવારમાં તો
અત્યારમાં બધું રાંધી નાખ્યું કા?
તે હા, હવારમાં હાથીમ કરવા જવું એટલે અટાણે રાંધી નાખ્યું એટલે હાલે ને.
હા, ગાડીમાં પેટ્રોલ ફૂટી ગયું તો મારમાં એમ કે તમારે યાર હાઈતમ કરવા જવું છે.
તે હાથીમ કરવા ન જવાય તો તમે ક્યાં ગયા હતા? ગાડીમાં પેટ્રોલ ખૂટી રહ્યું.
ગેસનો બાટલો ભરવા નતા ગયા?
હા.
ત્યારે ફૂટી ગયું.
હા, ખૂટી રહ્યું હતું.
તો
તો પછી કેમ પૂગ્યા એ કણે?
પછી પંપ આવી ગયો એટલે વાંધો ન આવ્યો.
ઠીક, તો વાંધો નહીં. અમે તો જો શક્કરપારા બકરપારા કરી નાખ્યા અને હવે કીધું હવારમાં તળી નાખશું. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે કાલે. Bye bye.